પણ હવે સતી તો કેવલ માં જગદંબા શિવા દેવી છે, એ તો ભગવાન શિવને જ પ્રાપ્ત કરે, બીજા કોઈને પ્રાપ્ત ન કરે, કારણ કે એના માટે જ એ અવતાર લઈને આવ્યા છે. તો કે હવે શું કરવું જોઈએ? નારદ મુનિ મળે છે. નારદ મુનિને પૂછે છે કે એના વાતે વ્રત કરવું પડે. તો કે કયું વ્રત છે? તો કે નંદા વ્રત છે. આ વ્રત કરે એને ભગવાન સમાન પતિ મળે છે. આ વ્રતનું એ મહત્વ છે. એક વર્ષનું આ વ્રત છે. અને આમ પણ સારા પતિ માટે અને સારી પત્ની માટે વ્રત કરવા પડે તો મળે, બાકી મળે ખરા પણ પછી કહેવાય ભટકાઈ ગયા. અને પાછા બધા વ્રત બહેનો ના આવે, આપણે ભાઈઓને કઈ વ્રત જ ન આવે. કેવું સારું બહેનોને, એ વ્રત જી વ્રત, આખી એબીસીડી બોલી જાવ. અને એમાં નાનપણથી પાછું વ્રત આવે. જો અહીંયા માં જગદંબા સતી નાનપણથી વ્રત કરે છે, બહેનો પણ નાનપણથી વ્રત કરે. પૂજ્ય બાપુનું સન્માન થઈ રહ્યું છે, તાલીઓથી વધાવો આપણે. બોલે ઉમાપતિ મહાદેવ કી જય. અને નાનપણથી વ્રતની શરૂઆત થાય ને, નાનપણમાં પેલો જ વ્રત આવે. કયું વ્રત પૂજો છો તમે? ગોરમાં ગોરમાં રે આવે ને, ગોરમાનું વ્રત. અને પાછું એ વ્રત એવું ભાઈઓને ખબર ન હોય એ વ્રત. જી માગે ને એ વસ્તુ ગોરમાં આપી દે. લ્યો, ગોરમાનું વ્રત કરે અને વ્રત કરી પૂજન કરીને પછી ગોરમા પાસે માગો ને, શું માગો પેલા? ગોરમા ગોરમા રે કંઠ દેજો. બોલો બોલો, કયાગ્રો? હા, કયાગ્રો માગે ને કયાગ્રો જ મળે. ઓફિસમાં 10 પટ્ટાવાળા હાજર થાય, બેલ મારે એટલે, પણ એ નહીં પાછા ઘરે આવે કે શાક સુધારવું પડે. આ ગોરમાનો પ્રતાપ છે.
મેં પછી માંગ્યું, ગોયરમાં ગોયરમાં રે સસરા દેજો સવાદિયા. પણ આ તો બધી 30-40 વર્ષ પહેલાની વાત છે, કારણ કે ત્યારે ઘરની બહાર કાંઈ નીકળાતું નહીં લગ્ન પછી. એટલે માગે સવાદિયા દેજો સસરા, કારણ કે સવાદિયા હોય તો બજારમાંથી કંઈક સારું સારું ખાવાનું લઈ આવે તો ભાઈ એ બાને અમારે મળે જમવા માટે. અને પછી ત્રીજું શું માગ્યું? ગોયરમાં ગોયરમાં રે સાસુ દેજો ભૂખાડવા. હા, તો પેલાની વાત છે, કીધું ને કે પેલા કઈ સાસુમાન પૂછ્યા વગર તો કઈ ખવાતું નહીં. અને પેલા કઈ ફ્રીજ ને એવું હતું નહીં, પેલા પટારા હતા, એટલે બધી વસ્તુ પટારામાં પડી હોય, પટારાનું તાળું હોય અને તાળાની ચાવી સાસુમાના કૂચી કહે બાંધી હોય, પણ એ પાસે મગાઈ તો નહીં એની પાસે. એટલે ભૂખાડો એટલે એમ થાય કે હાલો બટા ખાઈ લે જલ્દી આપણે એમ. પણ આ બધી 30-40 વર્ષ પહેલાની વાત છે, કારણ કે પેલા છે ને બધી વહુને ઉપાધિ હતી કે અમને સાસુ કેવા મળશે એમ. પણ કલયુગનો પ્રભાવ એવો થયો ને કે ઊંધું થઈ ગયું. હવે સાસુની ચિંતા થઈ કે હવે વહુ કેમ મળશે.